સુરતમાં તાપી સુધીકરણના નામે કરોડ વાપર્યા તો ડ્રેનેજ નેટવર્ક કેમ હજી શરૂ નથી થયું સુરત મહાનગરપાલિકામાં લસકાણા ગામોમાં સમાવેશ થયા અને ચાર વર્ષ થયા છે ત્યારથી સતત મોટા વેરા બિલો તંત્ર તરફથી આપવામાં આવી રહ્યા છે પરંતુ સુવિધાના નામે માત્ર લોલીપોપ આપવામાં આવે છે સુરતમાં તાપી શુદ્ધિકરના નામે નવસો એકોતેર કરોડ વાપર્યા તો ડ્રેનેજ નેટવર્ક શરૂ નહીં થવાને લઈ સુરત પાલેકાના કોર્પોરેટર મહેશન ઘણે જણાવ્યું હતું કે ઘણા વર્ષોથી ભાજપના ધારાસભ્ય વિસ્તારમાં ચૂંટાઈને આવ્યા છે પરંતુ ગ્રામ પંચાયતથી લઈને આજ સુધી વિસ્તારને સુવિધાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે મંત્રી પ્રફુલભાઈ એક ઓપરેશનના કામોમાં ખાતમુહૂર્ત કરવાનો ખૂબ રસ છે પરંતુ સુવિધા માટે કે સમસ્યા મુલાકાત લેવાનો નથી આ વિસ્તારમાં તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હેઠળ બે પોઈન્ટ પાંચ વર્ષથી લાઈનો નખાઈ છે પરંતુ આજ દિન સુધી શરૂ થઈ નથી જે ઘોર બેદરકારી કહેવાય છે નમસ્કાર હું મહેશભાઈ અણગણ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા કોઈ પણ જીવતા નર્ક જોવું હોય તો એને મરવાની જરૂર નથી કામરેજ વિધાનસભાના જે ધારાસભ્ય છે શિક્ષણ મંત્રી છે પ્રફુલભાઈ પાનસુડિયા એમનો આ જે મત વિસ્તાર છે લસકાના ગામ છે એમની આ પરિસ્થિતિ છે છેલ્લા ચાર વર્ષ જેટલા સમયગાળાથી અહીંયા આ જ પરિસ્થિતિઓ છે દર વર્ષે ચોમાસાની અંદર પાણી અને જે ગંદકીની સમસ્યા ઉદ્ભવ છે આજ સુધી આનો કોઈ નિકાલ આવ્યો નથી વર્ષોથી અહીંયા ભાજપના ધારાસભ્ય છે છતાં પણ હવે એ મંત્રી થઈ ગયા છે અહીંયા જે જગ્યા છે ત્યાં સ્કૂલ ચાલે છે અને સ્કૂલની પાસે આટલી ભયંકર ગંદકી અને છેક સુધીનો રોડ છે ત્યાં આ પરિસ્થિતિ ઊભી રહે છેલ્લા ત્રણ વર્ષથી સતત આ બાબતે રજૂઆત કરવા છતાં પણ નથી તંત્રને કોઈ રસ કે નથી જે શાસકો છે એમને કોઈ રસ અહીંયા જેટલા લોકો છે એ મરતા મરતા જીવતા હોય ને એવી હાલત છે બાળકો અહીંયા આવતા હોય એમના માતા પિતાઓ એક જીવના જોખમે અહીંયા મૂકે છે આટલી ભયંકર પરિસ્થિતિ છે છતાં પણ કોઈના પેટનું પાણી હલતું નથી દર વખતે અસંખ્ય રજૂઆતો બાદ પણ આજને દિવસે આ જ પરિસ્થિતિ છે હું આશા રાખું છું કે તત્કાલીન ધોરણે અહીંયા જે ચાર વર્ષથી જે ડ્રેનેજ નખાઈ ગયેલી છે એ ડ્રેનેજને શરૂ કરવામાં આવે તાપી શુદ્ધિકરણ અંદર નવસો ને એકોતેર કરોડ રૂપિયા ક્યાં વાપરી નાખ્યા છે એ કોઈને ખબર નથી પણ આજે આની નીચે ડ્રેનેજ છે એ બંધ છે એટલે અહીંના લોકોને જો સુખાકારી આપ્યો હોય તો હું આશા રાખું છું કે તાત્કાલિક એ બાબતે કામગીરીઓ કરે